જો ફેમિલી આપણે કે ડુંગળીમાં મોગરાઈ આવી ગયા છે, જો એટલે એટલે ફૂલે આવી ગયા છે. અમારા બા હે કે હોટલ લઈને આવ્યા છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધાને જય માતાજી, હરે મહાદેવ. મસ્ત મજાનું સવાર પડી ગયો, ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો. સૂર્ય દાદા ઠેરજો પણ સડી ગયા છે ને અહીં હું અત્યારે તો મસ્ત મજા ફ્રેશ વાતાવરણ થઈ ગયેલું છે. અત્યારે મારા બા જો અહીં વાળવાનું ચાલુ કરી દીધેલું છે, ખબર?
હા, વાળી નાખું હતા પોરમાં.
હા,
જય માતાજી, બાપા સીતારામ. હંધી વાળી સાફ તો કરવું જ પડે. હજી વાસી દુકાન બાકી છે.
હમ
વાળી વાસી દુકાન નાખું.
ને ફેમિલી બધા માલે હજી છે કે અંદર જ બાંધેલા છે, બહાર ને ફેર નીલ કરેલ છે કે એટલે ખાય છે.
અત્યારમાં ન ફેરવાય, મોડેલા ટાઈટને ન ફેરવાય.
તો કેવા ફેરવું? હા, ઠીક, એવું છે એમ ને.
તો અત્યારમાં આપણ ટાઈટ ન હોય.
હમ તો ફેમિલી અત્યારે હું આવી ગયો છું માલમાં અને કાલ તો આપણે કંઈ પાણી પીધું નહોતું માલ, તો હવે આજ પાછું તરત હે કે ઘરે વી આવ્યો છે માલ. અને અહીં તો એક આ કેરમ એક ઓલા કેરમ પાણી ચડાવી દીધું છે. હવે ખાલી હેડો એટલો જ બાકી છે, ત્યાં સુધી મેં પી રહ્યા છે. થોડું ઘણું હે કે આમાં નેદવાનું બાકી છે, ત્યાં સુધી આપણે નેચ્યું ને પાણી પાછું એમ, એટલે જલ્દી હે કે લેટ આવી એટલે તરત વી ને કાલની જેમ થાય તો ભાઈ પી ન રહે. તો આજમાં લેટ તો હે તો પી જાય લગભગ એમ લાગે. તો હવે હે કે પાવા માંડીને થોડુંક વાર નેદવા માટે. જો ફેમિલી આપણે હે કે ડુંગળીમાં મોગરાઈ આવી ગયા છે, જો એટલે એટલે ફૂલે આવી ગયા, જો પાકવા આવી ગયા, જો આમાંય છે આમાંય છે, જો ડુંગળી એવડી મોટી છે ને એટલે અવડા મોટા મોગરા આવ્યા. અને આ મોગરાને હે કે ભાજી બને, ઘણા ભાવતી હશે, મને તો ન ભાવે. તમે જેને જેને ભાવતી ને કમેન્ટ કરી દે. તો આપણે મોગરા પાકી ગયા છે, હેરો હેર કે ભાંગી નાખીએ. હા, આ ડુંગળી હે એક હારે ત્રણ જોઈન્ટ છે, જો ઓલી ડુંગળી છે એના ત્રણ મોગરા થઈ ગયા છે. જો જો ફેમિલી અત્યારે હે કે શીપડા વેલો ખેંચી લે, તેમાં જો બે નાના નાના શીપડા આવેલા છે જરા, એટલે એવો વેલો હે ને ત્યાં આવી ગયા. જો ખેંચીને આમાં રખાય નહીં ને કે મોટો થઈ જાય એવો છે, મસ્ત મસ્ત. તો ફેમિલી આપણે હે કે ડુંગળીમાં પાણી વાળતા તો અત્યારે હે કે એક કેરામાં પાણી ચડાવી દીધું છે. થોડીક વાર અમારા ભાગીદાર પાણી વાળશે ને મારે જવાનું છે એક જગ્યાએ જમવા, ઘરે મારા બાની વાટે છે. તો અત્યારે થઈ ગયા છે બપોર. હવે અત્યારે ફટાફટ ઘરે જઈ પછી જમી આવી પછી પાછા અહીં માલમાં આવી, ત્યાં સુધી હે કે આપણે ભાગીદાર પાણી વાળવાના છે. તો અત્યારે ફટાફટ જાય ઘેર. ફેમિલી ઘરે તો પહોંચી ગયા, પણ મારા બા હે કે હજી કપાસ વીંધે છે, ત્યાં સુધી આપણે હે કે નાઈન ધોઈને ફ્રેશ થઈ રહી પછી જાય જમવા. તો ફેમિલી નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આવી ગયો છો ખેતરમાં. જો ઠેલીઓ લઈને વી આવશે બધા. ને અત્યારની હે કે હવે તો અત્યારે સુધી એટલી જો એટલે પોટલી કરી નાખી છે, એ ઘેર નાખી આવે તો કંઈ ખબર નહીં. અત્યારે તો જો આવે ઠેલીઓ, પછી જઈએ આપણે જમવા. હું ક્યાં જમવા જવું?
એને તો ખબર નહીં.
નહીં, મને ખબર નહીં.
હવે તૈયાર થઈ ગઈ હો.
હા, શું બોલ.
હા, શું બોલું છું, મને ખબર ક્યાં જવાને.
તૈયાર તો થઈ ગયા જવાનું. કે વિડીયો ઉતારો કે?
હું વીડિયો ન ઉતારું કઈ, વીડિયો ન ઉતારું નહીં.
ને નહીં, આ ઉતરે છે તે
હા, અમારા કાકી પણ જો ઠેલી ભરી લીધી હો.
કેમ આપણે ઠેલી ભરાઈ ગયેલી જ હોય.
હા, બપોર સુધીના ગાંડી કરી નાખી કે બપોર સુધીની આ ગાંડી.
હે હા, આ બપોર સુધી
હમ હાલો તો બસ આવું કે?
હા, જાવું છે. હાલો
હા તો હાલો તૈયાર થાવ.
હાલો, તૈયાર થઈ ગઈ ત્યાં ગાંઠ લે.
ગાંડી લેવી પડશે મારે,
તો તારે લેવી પડે ને, તો કોણ લે?
તમે નહીં લઈ જાઓ.
નહીં હો ભાઈ, હું એમ તો શાંતિ આવ્યો નહીં, હજી આવ્યો નહીં, બરાબર આવતો હોય ને.
હા તો હાચી વાત હો, અંદાજ ખેંચી લીધો. હા તો ફેમિલી હવે ગાંડી લઈને જાય ઘેરે, પછી જાય જમવા.
Six and a half hours later.
તો ફેમિલી અમે ગયેલા હતા જમવા, તો જમીને અત્યારે ઘરે આવ્યા છે ને મારા બાને ઘેરે ઉતારવા તો આવવા પડે. હવે મારે જવું છે માલમાં, હજી આપણું પાણી ચાલુ છે અને ઓલા ભગીતને કીધું વાળવા, તો થોડો ઘણો ટાઈમ દીધો હોય એટલે ટાઈમે પાછું ના પૂગવું પડે. તો અત્યારે ફટાફટ કે આપણે માલમાં પૂગી થાય. તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ માલમાં અને હવે છે કે બે કેરેટ બાકી રહેશે પાવાન. હમણાં છે કે થોડીક વારમાં આપણે પી જવાની છે, કમ્પ્લીટ છે કે આખું માલ. એક ઓલો બાકી ને એક આ બાકી છે, ઓલા ત્રીજામાં જાય છે. હવે બે બાકી એક એટલે પુગાડી દઈ એટલે કમ્પ્લીટ આપણે માલ પી જાય. આજ વહેલા પી જાય, કાલમાં તો હાવ હેરાન થઈ ગયા, પણ આજમાં તો રેડી છે એટલે પી જાય થોડીક વાર. થોડીક વાર છે કે બેસી હવે હવે તો કાંઈ થાય નહીં, પી ગયા પછી, નકર તો નેતો એમ. તો ફેમિલી કમ્પ્લીટ આપણે કે ડુંગળી પી ગઈ છે. ઓલા કેરામાં એટલે વી આવે ત્યાં ફરીને ડાયરેક્ટ રાઉન્ડમાં આ કેરામાં આવી જાય. હવે જો એટલો સુધી બાકી છે, આ છેલ્લો કેરો છે એટલે પછી હે આપણે કમ્પ્લીટ ડુંગળી પી જાય. તો ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયો છો ઘરે અને મારા બા બનાવે છે સા, ખબર?
હા ભાઈ, કાંઈ ભેં નહોતું દોવા દીધું કે હે હાજે વેસાતું દૂધ લાવ્યા, વેસા દૂધ કાંઈ થાય નહીં બધાયને, તે મેં સા બનાવ્યો નહીં, તે હવે આપણે બનાવીએ અત્યારે.
હા હા નો થાય. હમ હા એમ છેલ્લું છે. અમારે કાલ સાંજે છે કે ભેંસે દોવા નહોતું દીધું, કારે નીને આજે જ એવું કર્યું દોવા ન દીધું ભેંસે. તે પછી ડેરિયલ દૂધ લાવ્યું, પછી હવાનું મેં કાંઈ સાય નહીં પીધું અને ડુંગળીમાં પાણી વાળતો તો હવાનું કાંઈ સા પીધો નહીં એમ હે.
ના કોણ સા? એટલે હું તો સા બનાવી તને પાઈ દઉં હો.
હા જો હતા તે હાટો કે સા બનાવે છે અત્યારે, સા પી લઈ પછી માલને ફેરવી. અત્યારે જો ફેમિલી મારે બા કે બધી તુવેર ને એવું બધું ફોલવા મળે. કેમ બા અત્યારે ફોલવા મળે?
તો ભાઈ સવારે આપણે વહેલા શાક ન કરવું પડે, તો હવે કપાણા જવાનું હોય તો પછી કાલે સવારમાં ફોલવા રહેવું, તો અત્યારે ફોલ નાખું તો હવે શાક મૂકી દેવાય ને એમ ઉઠીને તો ત્યારે કરતા
હા હા એવું થાય. હમ હા એ જો આમાં એટલી પીડી તુવેર ને વાલો ને ઓલા એટલા ફોલ નાખ્યા એમ ને.
કે એટલે દાણા કાઢી નાખ્યા.
ને આપણે ટાઈમ થઈ ગયો છે હવે ભેંસ દોવા જવાનું. કાલે તો દોવા નહોતા દીધી, હવે આ ટ્રાય મારી દોવા દે કે નહીં શું કરે એમ જોઈએ. હા જો આખું કેવી ધમકાય તો તને હાંસની હોય કે ત્યાં જો આખું આવી ધમકાતી હોય માલ. તો આ દોવા દે એમ લાગતી નહીં. બસ લે. તો ફેમિલી આ બે દિવસથી હે કે દોવા નથી દેતી, હરખી ઊભી નહીં રહેતી. કેમ કે એક ટાણું તો મેં દોઈ છે, હવા નથી દોતા, સાંજે એક ટાઈમ દોવા દે. તો આજ છે કે સાંજે ઊભી નહીં રહેતી. અમારા બા હે કે હોટલ લઈને આવ્યા છે.
હા, ઊભી રહી તો.
બીરાવા મારવા નહીં ખબર.
મારવા મરાય થોડી, મારવાની ખાલી બેરાવ.
હા એમ મારવા ન હોય માલને પાછું. તો જાઓ ઊભા રહો ને, દોવા દે તો જોઈ છે.
ઊભી રે, ફર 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 ફર.
ફર. તો ફેમિલી જો એટલું ભેંસે દૂધ દોવા દીધું છે આજે. જો કઈ મેં કહે કે ઘણી ડોલ ભરી હોય, જો એટલી દોવા દીધું. કેમ કે પટાને પટાને દોવી પડી કે એટલા માટે.
તો પ્રાણ ઊભી રહી તૈયાર દોવા દીધું.
હા,
તો નકર થોડી દોવા દીધું.
નકર તો અમથી ભાઈ મારે સિવાય કઈ દોવા નહીં દેતી. આ છે કે મારી કીને જ ન ઊભી રહી.
આજ મારે આવું પડે, મને આવડતું નકર તો હું દોઈ એટલે આવડવું જોઈએ ને મને.
મારા બાને હજી ભે દોતા કે ગા દોતા કાંઈ નહીં આવડતું.
કાંઈ નહીં આવડતું.
આમાં દોવાની ખાલી મારે હોય, મારા પપ્પાને હોય ને મારા મોટા ભાઈને હોય, તેને હોય દોવાની.
હા,
તે આ વરે તો કે ભે મારી સિવાય કોઈને અડવા જ નહીં દેતી. તો આજ પાછી મને મારે રે એવું કરવા માંડી.
કોઈ જ ન અડે. હા, વરદી છું તો પર ક્યાં દસમા મહિના વિયાણી થી તે મોણા બારમો મહિનો ને પહેલો મહિનો આવી ગયો, પછી ત્યાંથી દોવા દે તો ન પછી એમ સટક વટક કરે એમ.
વરદી શું? હા. હમ હા હમ હા, એટલે હવે ટાઈમ થઈ ગયો કે એટલે એક વરદી શું ભેંને વિયાણું ઈ ત્યાં તો મેં યુટ્યુબે નહોતું ચાલુ કર્યું.
હવે ખાંડ દઈ દે.
એ પહેલાંની વિયાણેલી હે. અહીંયા ગાનું ને ભેંનું ને બેનું દૂધ ને એવું બધું ભરવા જતા ચાની વિયાણ હે. તો હવે પછી એમ તો કરવાની જ છે, નકર આખું વરસ હે કારે કાંઈ કર્યું નહીં, મારે જ દોવાની હોય. હવે હે કે ખાંડ દઈ આવું. જો ફેમિલી તો આ રાજદાન હે કે અમારે કામિકનું ખાંડ દેવાનું હોય ભેંને. જો ઉપર હે કે સપોર્ટ નીચે મૂક્યું કે પલાળી તે જો પાંદરે પડી ગયા. જો આ રાજદાન દેવાનું હોય. એ તો કેવી ખાવા મીડી રમશે કરી. તો ફેમિલી હવે આપણે બેસી જાય વાલું કરવા અને આજનો બ્લોગ બસ જો અહીંયા સુધી જ રાખું છું અને આશા રાખું છું કે તમે અમારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર શું કરવાનું બા?
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને જય માતાજી.